મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું, જો તમારે ધંધો કરવો છે, વ્યવસાય કરવો છે તો સરકાર આપી રહી છે પાંચ લાખ સુધીની સહાય. તો મિત્રો, લોન લાભ કોને મળશે? આધારકાર્ડ દીઠ તમને આ લાભ મળશે. સંપૂર્ણ માહિતી જાણીશું, વીડિયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા બજેટ બે હજાર ચોવીસમાં સ્વરોજગાર કરનાર અને ઉદ્યોગ સાહસિક માટે ખાસ જાહેરાત કરી છે. તો નાણામંત્રીએ મુદ્રા યોજના હેઠળ ઉપલબ્ધ લોન જે દસ લાખ હતી એ હવે બમણી કરી છે, એટલે કે હવે વીસ લાખ સુધી તમને ધંધો અને વ્યવસાય કરવા માટે લોન સરકાર તમને આપશે. આનાથી જે લોકો પોતાનો ધંધો, વેપાર કે ઉદ્યોગ સ્થાપવા માંગે છે તે સરકાર તરફથી સરળતાથી મુદ્રા લોન મળશે. તો મુદ્રા લોન યોજના જે બમણી મર્યાદા લાભ કોને મળશે, સરકારે કોને વીસ લાખ સુધીનો લાભ આપશે? તો મિત્રો, પીએમ મુદ્રા લોન યોજના હેઠળ વીસ લાખ સુધીની લોન આપવામાં આવશે. તો બજેટ બે હજાર ચોવીસમાં ભાષણ દરમિયાન કેન્દ્ર સરકારે કહ્યું છે કે મુદ્રા લોનની હાલ મર્યાદા ઉદ્યોગપતિઓ માટે દસ લાખથી વધારીને વીસ લાખ કરવામાં આવી છે. જેમણે અગાઉ તરુણ કેટેગરી હેઠળ મુદ્રા લોન લીધી છે, તેમને સફળતાપૂર્વક ચૂકવણી કરી દીધી છે, તેમને પણ આ લોન આપવામાં આવશે. તો મિત્રો, સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા નાણામંત્રી નિર્મલા સીતારમણ અંતર્ગત પ્રધાનમંત્રી મુદ્રા યોજના અંતર્ગત ત્રણ કેટેગરીની અંદર તમને લોન આપશે, જેના નામે નીચે મુજબ છે. જે પહેલું છે શિશુ લોન, કિશોર લોન અને તરુણ લોન. આ ત્રણ જે કેટેગરીના જે તમામ ઉમેદવારો છે, વ્યવસાયકારો છે, એમને લોન આપવામાં આવશે. તો મિત્રો, મુદ્રા લોન યોજના વ્યાજ દર ઓછું હોય છે. તો મુદ્રા લોન હેઠળ પચાસ હજાર રૂપિયા સુધીની લોન લેનાર લાભાર્થીઓને સરકાર વ્યાજ દરમાં બે ટકાની છૂટ આપે છે. શિશુ યોજના હેઠળ કેન્દ્ર સરકાર પચાસ હજાર રૂપિયા સુધીની લોન આપે છે, ત્યારે કિશોર લોન યોજના અંતર્ગત ધંધા વ્યવસાય શરૂ કરવા માટે સરકાર પચાસ હજારથી લઈને તમને પાંચ લાખ સુધીની લોન આપશે. એટલે કે જે કિશોર લોન છે એ વ્યવસાય શરૂ કરવા માટે આ લોન યોજનાનો લાભ મળે છે. તો એની અંદર પચાસ હજારથી લઈને પાંચ લાખ સુધીની તમને લોન ઓફર કરવામાં આવશે, એ પણ મુદ્રા લોન યોજના અંતર્ગત. જો તમે તરુણ લોન હેઠળ દસ લાખ રૂપિયા સુધી સહાય મેળવતી હોય, જે લોકો વધુમાં વીસ લાખ રૂપિયા થઈ ગઈ છે, તો પ્રધાનમંત્રી મુદ્રા યોજના માટે અરજી કોણ કરી શકે, પાત્રતા, અરજી કરવા માટે સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ તમારે વિગતવાર જાણવી પડશે.
તો મિત્રો, મુદ્રા લોન યોજના અંતર્ગત લોન કોને અરજી કરી શકે? તો કોઈ પણ ભારતીય નાગરિક છે, પોતાના વ્યવસાય શરૂ કરવા માંગે છે અને પીએમએમવાય હેઠળ લોન મેળવી શકે, તો તમે તમારા વર્તમાન વ્યવસાયને વિસ્તારમાં કરવા માંગો છો, તેના પૈસા જરૂર છે, તો તમને પ્રધાનમંત્રી મુદ્રા યોજના હેઠળ વીસ લાખ સુધીની લોન માટે અરજી કરી શકો છો. આ યોજના એપ્રિલ બે હજાર પંદરની અંદર શરૂ કરવામાં આવી હતી. તો મુદ્રા યોજનામાં ત્રણ પ્રકારની લોન મળે છે. તો પહેલી લોન છે જે શિશુ લોન, જે તમને મળશે પચાસ હજાર સુધી. કિશોર લોન મળશે પચાસ હજારથી લઈને પાંચ લાખ સુધી, જે વ્યવસાય માટે રહેશે. અને તરુણ લોન મળશે વીસ લાખ સુધી. હવે લોન આપવામાં આવશે. પહેલાં દસ લાખ હતા, હવે વીસ લાખ કરવામાં આવ્યા છે. તો પ્રધાનમંત્રી મુદ્રા યોજનાનું લોન માટે અરજી કયા કરવી રહેશે? તો પ્રધાનમંત્રી મુદ્રા યોજના હેઠળ લોન મેળવવા માટે તમારે સરકાર અથવા બેંક શાખામાં અરજી કરવી પડશે. જો તમે તમારો પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગો છો તો તમારે ઘરની માલિકી અથવા ભાડા દસ્તાવેજો, કામ સંબંધિત માહિતી, આધાર કાર્ડ, પાન કાર્ડ, અન્ય ઘણા દસ્તાવેજો આપવા પડશે. જે બેંકમાં આ લોન આપવામાં આવી રહી છે તેની વિગતો પ્રધાનમંત્રી મુદ્રા યોજનાની વેબસાઇટ ઉપર ઉપલબ્ધ હશે. ફોર્મ ઓનલાઈન પણ તમે આની અંદરથી ડાઉનલોડ કરી શકો છો. એની અંદર આપણે નહીં કે બે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ છે. મુદ્રા લોન ફોર્મ ભર્યા પછી કોઈ પણ જાહેર અથવા ખાનગી બેંકમાં જઈ તમારે સંપૂર્ણ પ્રક્રિયા પૂર્ણ કરવાની છે અને મુદ્રા લોન માટે આવશ્યક દસ્તાવેજો તમારે સબમિટ કરવાના રહેશે. વધુ માહિતી માટે તમે W W dot Mudra dot O R G dot in પર જશો, તમે આની અંદર ઘણી બધી માહિતી તમને જોવા મળશે. તો એની અંદર પણ તમે ઘણી બધી માહિતી એપ્લિકેશનના માધ્યમથી તમે જાણી શકો છો. તો મિત્રો, આ હતી અગત્યની વ્યવસાય કરવા માટે પાંચ લાખ સુધીની લોન. જો તમારે ધંધો કરવો છે તો સરકાર આપશે પાંચ લાખ સુધીની લોન. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.